સાબરકાંઠા અરવલ્લી લોકસભા સાંસદ શોભનાબેન બારૈયાજીની એક વર્ષ પૂર્ણ થતા જેને લઈ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ સાથે સપરિવાર શુભેચ્છા મુલાકાત કરી સાહેબનું બહુમૂલ્ય માર્ગદર્શન મેળવ્યું હતું. આ એક સુખદ સંયોગ છે કે ગયા વર્ષે તારીખ ચોવીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ભાજપના કેન્દ્રીય તેમજ ગુજરાત પ્રદેશના શીર્ષસ્થ નેતૃત્વ દ્વારા સાબરકાંઠા અરવલ્લી લોકસભા બેઠકના ઉમેદવાર તરીકે સાંસદ શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયાજીના નામની જાહેરાત થઈ હતી, જેને આજરોજ એક વર્ષ પૂર્ણ થતા સાંસદના પરમ સૌભાગ્યથી દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ સાથે સપરિવાર શુભેચ્છા મુલાકાત કરી સાહેબનું બહુમૂલ્ય માર્ગદર્શન મેળવ્યું હતું. સાહેબ સાથેની આ મુલાકાત ખૂબ જ મહત્વપૂર્ણ અને અવિસ્મરણીય પ્રસંગ બની રહેશે તેવું સાંસદે જણાવ્યું. પુનઃ દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ તેમજ ભાજપાના કેન્દ્રીય તેમજ ગુજરાત પ્રદેશના શીર્ષસ્થ નેતૃત્વ અને સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના દેવદુર્લભ કાર્યકર્તાઓ અને નાગરિકોનો સાંસદ શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયાજી વિશેષ આભાર વ્યક્ત કરે છે. આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ સાથેના વાર્તાલાપ દરમિયાન સાહેબ પ્રથમ નિઃશુલ્ક સાંસદ સમૂહ લગ્નોત્સવથી ખૂબ જ પ્રભાવિત થયા હતા અને સાંસદ શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયાજીની શુભકામનાઓ પાઠવી હતી. આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ સાથેનો સંવાદ હંમેશા રાષ્ટ્ર નિર્માણ માટે નવી ઉર્જા પ્રદાન કરનારો બની રહે છે. Raj Chavda સાથે નંદિની જોશી, citi news, Himmatnagar.